પાટણ, સરસ્વતી અને ચાણસ્મા તાલુકાના ખેડૂતોની જમીન પર પાવરગ્રીડ ખાવડા આરઈ ટ્રાન્સમિશન સાતસો પાસઠ કેવી પ્રાઇવેટ કંપની દ્વારા ખેડૂતોની જમીન પર ખેડૂતોને જાણ કર્યા વગર જ વીજ પોલ ઊભા કરવા માટે ખાડાનું ખોદકામ શરૂ કરતા અને તે જમીનનું કોઈ વળતરની માહિતી આપ્યા વગર કામગીરી સામે ખેડૂતોએ ભારે રોષે ભરાયા છે અને આ બાબતની લેખિત રજૂઆત પાટણ કલેક્ટર કચેરી ખાતે કરી હતી, પરંતુ ત્યાં પણ તેમને સંતોષકારક જવાબ ના મળતા ખેડૂતોની હાલત કફોડી બનવા પામી છે અને આજે ખેડૂતોએ તંત્ર સામે ન્યાયની માંગણી સાથે વિરોધ પ્રદર્શિત કર્યો હતો. પાટણ જિલ્લાના ખેડૂતો હાલ રવિ સિઝનમાં પાકની વાવણીના કામોમાં વ્યસ્ત બનવા પામ્યા છે, ત્યારે જિલ્લાના પાટણ, ચાણસ્મા અને સરસ્વતી તાલુકામાં ખેડૂતોની કોઈપણ પરવાનગી વગર ખેડૂતોની જમીન પર power grid Khavda R E transmission સાતસો પાસઠ કેવી પ્રાઇવેટ કંપની દ્વારા વાવેતર કરેલી જમીન પર ખાડા ખોદવાની કામગીરી કરાઈ છે અને જે જમીનનો ઉપયોગ કંપની દ્વારા કરવામાં આવી રહ્યો છે તેનું વળતર પણ સરકારની જંત્રી મુજબ ચૂકવવા અંગે કંપની દ્વારા મૌખિક જાણ કરવામાં આવી છે. ત્યારે પાટણ તાલુકાના કુણઘેર ગામના ખેડૂત સ્વરૂપસિંહના ખેતરની મુલાકાત લીધી હતી, જેઓની કુલ જમીન ચાર વીઘા છે અને તેમાં ભાઈઓનો ભાગ છે અને વીજપોલ માટે ખાડા કરેલ છે, તેમાં પોણો વીઘો જમીન જાય છે, જેની કંપની દ્વારા સરકારની જંત્રી મુજબ પિસ્તાલીસથી પચાસ હજાર કિંમત થાય છે, પણ હાઈવે નજીક અને કુણઘેર વિસ્તારના માર્કેટ ભાવ મુજબ એક વીઘાના દસથી પંદર લાખ થવા જાય છે, જે સરકારની જંત્રીના ભાવ ખૂબ જ નીચા છે, જે પોષાય તેમ નથી. અને પોણા વીઘા જમીનમાં વર્ષ દરમિયાન વાવેતર કરીએ તો પચાસ હજાર જેટલું ખેડૂતોને વળતર મળી રહે છે અને કંપની માત્ર રૂપિયા પિસ્તાલીસથી પચાસ હજાર જંત્રી મુજબ આપવાની વાત કરી છે, જે પોષાય તેમ નથી. કુણઘેર ગામના ત્રીસ જેટલા ખેડૂતોના ખેતરમાં આ પ્રકારના વીજપોલ ઊભા કરવા અંગેની સૂચના કંપની દ્વારા આપવામાં આવી છે અને તે વીજ લાઇનમાં આવતા ખેતરમાં ખાડા, વાડા કે વાવેતર હોય તે હટાવી લેવા જણાવ્યું છે. ખેડૂતોને મોટી નુકસાની વેઠવી પડે તેમ છે, જે અંગે ખેડૂતોએ પાટણ કલેક્ટર કચેરી ખાતે લેખિત રજૂઆત પણ કરવામાં આવી છે, પણ ત્યાં ખેડૂતોને સંતોષકારક જવાબ ના મળતા આજે ખેડૂતોએ તેમના ખેતરમાં ઊભા રહી તંત્ર સામે ન્યાયની માંગ સાથે સૂત્રોચ્ચાર કરી રોષ ઠાલવ્યો હતો.